ફતેગંજ વિસ્તારમાં આવેલી આંગણવાડીની બાજુમાં કચરાપેટી મૂકવામાં આવી છે. આ કચરાપેટીને હટાવવા માટે ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર માંગ ઉચ્ચારવામાં આવી છે. વડોદરા શહેર લોકસભા વિસ્તારમાં આવતી સયાજીગંજ વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર 3 ફતેગંજ વિસ્તારમાં આવેલ તાજ બુરહાની કોમ્પ્લેક્સની બાજુમાં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા કચરાપેટી મૂકવામાં આવી છે, જે તાત્કાલિક હટાવવા બાબતે સ્થાનિકોએ ઉગ્ર માંગ દોહરાવી છે. આ કોમ્પ્લેક્સમાં અલવી અને દાઉદી વોરા સમાજના લોકો વસવાટ કરે છે, જે મોટાભાગે વેપારી વર્ગના છે. ઉલ્લેખનીય છે કે આ કચરાપેટીની બાજુમાં આંગણવાડી કેન્દ્ર પણ આવેલું છે, જ્યાં નાના બાળકો રોજ આવન જાવન કરે છે. કચરાપેટીમાંથી દુર્ગંધ, ગંદકી તથા મચ્છરો ફેલાઈ રહ્યા છે, જેને કારણે આસપાસના રહેવાસીઓના આરોગ્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. ઉપરાંત કેટલાક અસામાજિક તત્વો દ્વારા કચરાપેટી પાસે દારૂની બોટલો ફેંકવામાં આવતી હોવાના બનાવો પણ સામે આવ્યા છે, જે બાળકો માટે અત્યંત હાનિકારક છે. આ બાબતે તાજ બુરહાની કોમ્પ્લેક્સના રહીશોએ વારંવાર વડોદરા મહાનગર સેવા સદનમાં રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જો આવનાર દિવસોમાં આ કચરાપેટી હટાવવામાં નહીં આવે તો કોમ્પ્લેક્સના રહીશો તથા સ્થાનિક નાગરિકો દ્વારા વડોદરા મહાનગર સેવા સદનમાં મોરચા સ્વરૂપે આવેદનપત્ર રજૂ કરવામાં આવશે.
વોર્ડ નંબર 3 છે, એના કોર્પોરેટર ડોક્ટર નિખિલ છે.
રાજેશ
શું સમસ્યા શું તમારી?
કચરો બહુ બધો પડેલો હોય છે, દારૂની બોટલ ને બધું જ છે. અમારા નજીકમાં નવયુગ સ્કૂલ છે અને આંગણવાડી છે અને કચરો ઘણો જ બધો હોય છે. ના કોર્પોરેટર આવે છે કે ના કોઈ જોવા આવે છે કે ના કોઈ કચરો ઉઠાવવા આવે છે.
આટલા વર્ષોમાં ઇલેક્શનમાં કોર્પોરેટર કોઈ આવેલા છે ખરા આગળ?
કોઈ પણ નથી આવેલું.
તમે કોઈ રજૂઆત કરી છે?
ઘણી વખત કરી ચૂક્યા છે.
ને તમારી રજૂઆત તમે કરી નથી હજુ, બરોબર ને? ને તમારી સમસ્યા નહીં થાય તો શું કરશો તમે?
શું કરીશું હવે?
અમે કેટલી વાર તો પ્રાઇવેટલી ક્લીન પણ કરાવ્યું, પણ પાછું જેવું એવું થઈ જાય છે.
કોર્પોરેટર અમારું
મચ્છર ને બધી રીતે ગંદકી તો બહુ જ રહે છે.
એના વજહથી પછી અમારે મોસ્ક્યુટોસની તકલીફ બી ઘણી
બહુ જ બધું ગંદવેડો કરી મૂકો છે.
પછી પેલા કચરાના લીધે પેલા બધા ફેમિલી રહી છે અહીંયા.
જે ફેમિલી રહે છે, દારૂની બોટલો પડી રહી છે, એ લોકો એનો કચરો લાવીને બહુ ગંદકી કરે છે. બધું ખુલ્લામાં ને ખુલ્લામાં જ અહીંયા હોય છે.
પછી નાય છે પણ પાછા અહીંયા દારૂની બોટલ પડેલી હોય છે.
લોકો બી એ જ કચરો ખાય છે. પછી બધા એ જ દૂધ અમારે પીવાનું, પછી દૂધમાં બી કેટલા હાર્મોનલ ચેન્જીસ થાય છે, કેટલું પ્રોબ્લેમ થાય છે. ગંદકી અમારા વાસ્તે બી ને જાનવરો વાસ્તે બી ઇક્વલ જ થાય છે.
અને અહીંયા સ્કૂલ છે, આંગણવાડી છે, એના આગળ જ એટલો કચરો છે.
નાવા અંદર બચ્ચાઓને પડાવે છે, આંગણવાડીના અંદર નાના બચ્ચાઓ આવે છે, એટલી ગંદકીના અંદર
બધા બચ્ચાઓ એના હિસાબે પછી બીમાર પડે છે.
અને મોસ્ક્યુટોસની અમારે ઘણી જ
ઘણી જ પ્રોબ્લેમ છે. કોઈ પણ સિઝનમાં હોય જ છે.
મહિના અમારે મોસ્ક્યુટોસ
બહારના તો બંધ જ હોય તો પણ આવી જાય છે, ઘરમાં પણ હોય ને.
આ સમસ્યાનું નિવારણ જલ્દી આવે એવું છે.
ને વાસ બી ઘણી જ આવે છે. આમ અહીંયાથી ગુજરે અમે તો એટલી વાસ આવે, એવું લાગે કોઈ અમારે શરમ આવે કે કોઈ ગેસ્ટ આવશે તો શું કહેશે, ક્યાં રહી છે આ લોકો, એટલી વાસ આવે છે.
પ્રોબ્લેમનું સોલ્યુશન આવવો જોઈએ.